વિમાન દુર્ઘટનામાં બચેલા રમેશ વિશ્વાસના પિતા ગુજરાત આવશે. એકમાત્ર મુસાફર કે જેઓ બચી ચૂક્યા હતા. લંડનથી મુંબઈ આવેલા વિશ્વાસના પિતા અમદાવાદ આવશે. 242 પેસેન્જર પૈકી એકમાત્ર રમેશ વિશ્વાસ કે જેઓનો આબાદ બચાવ થયો હતો. બાકીના તમામ મુસાફરોના મોત નીપજી ચૂક્યા છે. એકમાત્ર રમેશ વિશ્વાસ કે જેઓ હવે બચી ચૂક્યા છે. આ વિમાન દુર્ઘટનામાં બચેલા રમેશ વિશ્વાસના જે પિતા છે તે પણ હવે ગુજરાત આવશે. લંડનથી મુંબઈથી આવેલા વિશ્વાસના પિતા સાંજે અમદાવાદ આવશે. તો 242 પેસેન્જર પૈકી આ એકમાત્ર રમેશ વિશ્વાસ હતા કે જેઓ બચી ગયા હતા. તેઓની તમામ જે મેડિકલ ટેસ્ટ છે તે પ્રોટોકોલ સાથે કરવામાં આવ્યા હતા અને હવે તેઓના પિતા અમદાવાદ આવશે. વધુ માહિતી સાથે સંવાદદાતા રાજલ પણ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જે રાજલ, એકમાત્ર બચી ગયેલા રમેશ કે જેઓના પિતા ગુજરાત આવવાના છે, શું વધારે વિગત?
પૃથા, ખાસ કરીને રમેશ વિશ્વાસનો જે ચમત્કારિક બચાવ થયો હતો ત્યારે આજે જે રમેશ વિશ્વાસ છે તેમના પિતા છે તે લંડનથી સૌથી પહેલાં તેઓ મુંબઈ પહોંચ્યા છે. અત્યારે તેઓ મુંબઈ પહોંચી ચૂક્યા છે અને એક જ કલાકની અંદર અમદાવાદ શહેરમાં આવશે. તેઓ સિવિલ હોસ્પિટલમાં કે જ્યાં આગળ રમેશ વિશ્વાસની જે સારવાર ચાલી રહી છે, C7 એટલે કે અહીંયા ત્રીજા માળે તેની જે સારવાર ચાલી રહી છે તેને મળવા માટે આવશે. જોકે આ પ્લેન ક્રેશમાં ખાસ કરીને રમેશ વિશ્વાસની સાથે અજય વિશ્વાસ તેમના ભાઈ હતા, તેમનું દુર્ભાગ્યવશ તેમનું મૃત્યુ થયું છે. ત્યારે પિતા એક દીકરાની ડેથ બોડી તો બીજા દીકરાને ચમત્કારિક બચાવ થયો હતો તેને લેવા માટે આવ્યા છે. ખાસ કરીને લંડનના લેસ્ટરમાં આજે દીવના જે 38 વર્ષના જે રમેશ વિશ્વાસ છે તે અહીંયા આગળ સારવાર લઈ રહ્યા છે અને એવું કહેવાય છે કે જાકો રાખે સાૈયા માર શકે ના કોઈ, કારણ કે આ એક એવો વ્યક્તિ હતો કે જેનો ચમત્કારિક રીતે બચાવ થયો હતો. અને ખાસ કરીને તેના અમુક પરિવારજન છે તે આવી ચૂક્યા છે. ગઈકાલે પણ રમેશ વિશ્વાસની મુલાકાત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ લીધી હતી અને જે રીતે રમેશ વિશ્વાસે વાતચીત કરી હતી એમાં પણ એ રીતે જાણવા મળ્યું હતું કે એ ઇમરજન્સી ડોર એટલે કે જે 11 નંબરની જે સીટ હતી ત્યાં બેઠો હતો અને જ્યારે plane crash થયું અને અચાનક જ તે બહાર પડી ગયો હતો. જોકે તેઓ ખૂબ જ અત્યારે સ્વસ્થ છે. જ્યારે આ ઘટના ઘટી હતી ત્યારે તેઓ ખુદ 108 પાસે તેઓ પહોંચ્યા હતા. તેમના ચહેરા ઉપર ચોક્કસથી થોડાક દાઝેલાના નિશાન છે. તમામ રિપોર્ટ છે તે નોર્મલ આવી ગયા છે, પરંતુ તેમના જે ભાઈ છે તેમનું જે ડીએનએ રિપોર્ટ આવ્યા બાદ તેમના પિતાનો જે અજય વિશ્વાસ છે તેનો જે શબ છે તે એમને આપવામાં આવશે. એટલે કે એક જ કલાકની અંદર રમેશ વિશ્વાસના જે પિતા છે તે અમદાવાદની આ સિવિલ હોસ્પિટલમાં જે દીકરો ચમત્કારિક રીતે બચી ગયો છે તેની મુલાકાત કરશે. જી પૃથા.
જી રાજલ, સમગ્ર માહિતી બદલ આભાર.